હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. આજે છે લાભ પાંચમ, તો લાભ પાંચમની બધા મિત્રોને શુભકામનાઓ અને નાગદાદા બધાની રક્ષા કરે એવી આપણે પ્રાર્થના કરવી. અને કાલે આપણે થોડોક વરસાદ આવી ગયો તો સારો, એટલે હમણાં કંઈ પાવાની ઉપાધિ છે નહીં. પણ આજે કંઈ વરસાદ છે નહીં, પણ ગરમી બહુ જ છે, એટલે વરસાદ આવશે એવું લાગે છે. તો આજનું આવું જ કંઈક મસ્ત છે વાતાવરણ. થોડા થોડા વાદળા છે, થોડોક થોડોક તડકો છે અને મોલાત પણ બધી મસ્ત લીલીછમ થઈ ગઈ છે અને કિલોલા કરે છે, કારણ કે 2 દિવસથી તો એને પણ પાણી મળવા મળ્યું છે, એટલે મોલાતને પાણી હોય એટલે બીજું તો કંઈ જોઈ નહીં. જો મસ્ત બધી મોલાત થઈ ગઈ છે. અને હવે તો આપણે ગુવારને પણ આવવા મળ્યો છે મોર, એટલે હમણાં પણ ગુવાર પણ થવા મળશે. તો આવું જ કંઈક મસ્ત આજનું છે વાતાવરણ. અને મને એક વાત નથી સમજાતી, કેટલા સમયથી હું વાતનું ઓલું કરું છું કે કેટલી વાર મેં જોયું છે કે કોઈની ઘરે કોઈ મોટો માણસ જાય ને તો પછી ડેલી હોય ને ત્યાં બધા એમ કરવા મળે, આવો આવો આવો. અને જો કોઈ નાનો માણસ એની ઘરે જાય ને તો સારો આવકારો ન આપે. એટલે શું, મોટો માણસ તમારી ઘરે આવશે એને તમે આવો આવો કરશો તો તમને 5-10 હજાર દઈને જશે, અને જો નાનો માણસ હશે એને તમે આવકારો આપશો તો હું તમારા ઘરે કંઈ લઈને જશે. અરે યાર, મનુષ્યનો અવતાર છે, આટલો બધો ભેદભાવ એમ નાના માણસને મોટા માણસમાં. જીવ તો બધા એક જ સરખા છે. તમે એને આવકારો આપો તો એનો જીવ એ જ છે, આને આવકારો આપો તો એ જ છે, બરાબર? એમાં કંઈ મોટા માણસને નાના માણસના જીવમાં કંઈ ફેર નથી હોતો. તો બધાય જે તમારે આંગણે નાના મોટા જે આવે એને સરખો આવકારો આપો. મોટા હશે તો તમને કંઈ દઈ નહીં દે ને કોઈ ગરીબ હશે તો તમારી ઘરેથી કંઈ લઈ નહીં જાય. તો આવો ખોટો મનભેદ ન રાખો, કારણ કે ઘણી વાર મેં આવું જોયેલું છે. એટલે મેં આજે વાત કરી કે શા માટે આવું એમ. બાકી તો બધાયની મનની મરજી, આપણે તો કંઈ કહી નથી શકતા કોઈને. પણ મને એક સમજાતું નથી એમ કે મોટો કેમ જાણે એને કંઈ દઈને જવાનો હશે એમ, જાણે ડેલી હોય ત્યાંથી બધા ઓલું કરવા મળે એમ. નાનો જાય તો એને સારો આવકારો ન આપે. જીવ તો યાર બે સરખા જ છે, તો બધાને સરખા રાખો. બાકી તો જે ભગવાને ધાર્યું છે એ જ થાય છે, આપણું તો કોઈનું કંઈ હાલતુંય નથી. તો આપણા આવા નવા બ્લોગ જોવા માટે આપણે ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી જય માતાજી, બાય બાય.